જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે માક્ષર માસની વદ પક્ષની ચતુર્થી, જે ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. ચતુર્થીનું વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ચંદ્ર દર્શનનો સમય તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સર્વે મંગલ કામના શ્રી ગણેશાય નમઃ. ઓમ વક્રતુંડ મહાકાલ સૂર્યકોટિ સમપ્રભ નિર્વેદમ કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા. બોલો શિવ પાર્વતીની જય. આનંદ દંત સિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સૌ પ્રથમ પૂજનીય બાપા ગણપતિની જય. મિત્રો, આપણે આપણા હિન્દુ પંચાંગ અનુસાર દરેક માસમાં શુક્લ પક્ષની અને વદ પક્ષની જે ચતુર્થી આવે છે તે ગણેશજીને સમર્પિત છે, જે વિઘ્નહર્તા છે, બુદ્ધિ, જ્ઞાન, સૌભાગ્ય, સિદ્ધિ આપનારા છે. ભગવાન શ્રી ગણેશજીનું સૌ પ્રથમ પૂજન થાય છે, એટલા માટે પ્રથમ પૂજન દેવતા પણ કહેવાય છે. દરેક મહિનામાં બે ચતુર્થી આવે છે, તેમાં ખાસ કરીને વધ પક્ષની ચતુર્થી તે વિશેષ છે. વધ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન સાથે ભગવાન શ્રી ગણેશજીના પૂજા થાય છે. કહેવાય છે કે જ્યારે ચંદ્ર દેવતાને પોતાનું રૂપ અભિમાન થયું હતું ત્યારે તેઓએ શ્રી ગણેશજીના રૂપને જોઈને હાંસી ઉડાવી હતી. તેથી ગણેશજીએ તેને શ્રાપ આપ્યો. તે શ્રાપને કારણે ચંદ્રદેવના દિવસે ક્ષીણ થવા લાગ્યા. ત્યારે સર્વે દેવી દેવતાઓ આગ્રહથી ચંદ્રદેવ ગણેશજીની સ્તુતિ પ્રાર્થના કરી, મંત્ર જાપ કર્યા, વ્રત ઉપવાસ કર્યા. તે વ્રત હતું આ ચતુર્થીનું વ્રત, જેથી ગણેશજીને પ્રસન્ન થયા અને ગણેશજીના વરદાનથી ફરી ફરી ચંદ્રદેવ તેજમય બની ગયા, અમૃત વર્ષા કરવા લાગ્યા. માટે આ ચતુર્થીનું ઘણું મહાત્મય છે. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર જ્યારે સ્વયં મણિકા ચોરીનો આરોપ લાગ્યો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારદજીએ ચતુર્થીનું વ્રત કરવાનો આગ્રહ કર્યો હતો અને આ ચતુર્થીનું વ્રત કરીને ચંદ્રદેવનું પૂજન કરીને ભગવાન શ્રી કૃષ્ણએ પણ તે આરોપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી હતી. કહેવાય છે કે જે ભક્તો ચતુર્થીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, ગણેશજીનું પૂજન કરે છે, તેના જીવનમાં આવતા તમામ સંકટ, દુઃખ, કષ્ટ નષ્ટ થાય છે. ચાહે શુક્લ પક્ષની હોય ચતુર્થી હોય કે વદ પક્ષની શુક્લ પક્ષની ચતુર્થી હોય, જીવનમાં સફળતા અને મનોકામના પૂર્ણ થાય છે. સંકટ ચતુર્થીનું વ્રતના નામ પ્રમાણે સંકટ દૂર થાય છે અને આમ બંને ચતુર્થીનું ઘણું મહાત્મ્ય છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે આ માક્ષર માસના કૃષ્ણ કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ આરંભ ક્યારે થાય છે અને ચંદ્ર દર્શનનો સમય શું છે? આ હિન્દુ પંચાંગ અનુસાર ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ 7 ડિસેમ્બર 2025ને રવિવારના દિવસે સાંજે લગભગ 6:30 વાગ્યા, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 8 ડિસેમ્બર 2025 સાંજે લગભગ 6 વાગ્યાની આસપાસ. સંકટ ચતુર્થી હંમેશા ચંદ્ર ઉદય થાય તે તિથિ પ્રમાણે જ લેવાય છે, કારણ કે ચંદ્ર પણ ચોથનો જ હોય છે. તે ચતુર્થી ચંદ્રની જ પૂજાનો મહિમા છે, એટલા માટે તારીખ 7 ડિસેમ્બર 2025 રવિવારના દિવસે આ ચતુર્થીનું વ્રત રાખવાનું રહેશે. અને આજના દિવસે ચંદ્ર દર્શનનો શુભ સમય છે. લગભગ સાંજના સમયે 7 વાગ્યાની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય છે, તે તિથિ પ્રમાણે જોઈ લેવો, કેલેન્ડરમાં જોઈ લેવો. સંકટ ચતુર્થીના દિવસે પૂજન વિધિનો પણ ખાસ મહિમા છે. આ દિવસે જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ સવારે સંકલ્પ કરી લે અને જે વ્રત નથી કરવા માંગતા તેઓ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરી શકે છે, વ્રત કથા સાંભળી શકે છે. જો મૂર્તિ હોય તો સ્નાન કરાવવું વિધાન અને ચિત્ર હોય તો સાદી સરળ રીતે પૂજન થઈ શકે છે. ભગવાન શ્રી ગણેશને રોલી, કુમકુમ, અક્ષત દ્વારા તિલક કરીને દુર્વા ઘાસ અર્પિત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને પુષ્પમાળા અર્પિત કરવાની, ભગવાનની સામે મોદક, લાડુ અને ભોગ સમર્પિત થાય છે. ઘણો પ્રિય છે એ પ્રભુને સર્વે મનોકામના પૂર્ણ થાય છે એવું કહેવાય છે. અને જો આ ન થઈ શકે તો આપણે ગોળ અથવા સાકર પણ ધરી શકીએ છીએ. સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરાય છે. કેળા અને જામફળ છે, સફરજન છે, દાડમ કે જે પણ આપણી પાસે હોય તે ભગવાનને ભાવથી પ્રેમથી રીઝે છે માટે જેટલું કે એટલું ઓછું. અને આ ના કરી શકે તો મનથી પણ સેવા થાય છે. આ ચતુર્થીના દિવસે ઘીનો શુભ દીપક પ્રગટાવવાનો તે થાય છે. સરસોયાના તેલનો અથવા તલના તેલનો દીપક પ્રગટાવી શકાય છે. ધૂપ દીપ કરવી. સંકટ ચતુર્થીના દિવસે ગણેશ પૂજન થઈ જાય પછી આરતી કરવી જોઈએ. આવડતી હોય તો કથા સાંભળી ગણેશ સંકટનાશક પાઠ કરી શકાય છે. સાંજના સમયે ચંદ્ર ઉદય થાય ત્યાં ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપી શકાય છે અથવા પ્રમાણે કરી શકાય છે અને ગણેશનો મંત્ર જાપ કરી શકાય છે 108 વાર, જે પણ આપણે આવડતો હોય તે. ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ. આ મંત્રનો જપ કરી શકાય છે અથવા ભગવાન મહાદેવની પૂજા અર્ચના પણ કરી શકાય છે. મહાદેવનો મંત્ર પણ જપી શકાય છે. મહાદેવ ચંદ્રમૌલેશ્વર મહાદેવની પૂજા કરવી, આપોઆપ ચંદ્રદેવની પૂજા થઈ જાય છે. આમ આજના દિવસે પૂજન વિધિ કરીને ભગવાન ગણેશની આ વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ આ સંકટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. પુરાણ કાળમાં ત્રેતાયુગની આ વાત છે. અયોધ્યા નગરમાં રઘુવંશી દશરથ નામના મહાપ્રતાપી રાજા રાજ કરતા હતા. રાજા શિકાર કરવા માટે ભારે ચોખીથી એકવાર તેઓ શિકારીને શોધવા જંગલમાં ભટકી રહ્યા હતા, ત્યારે કોઈ શિકારી તેમના હાથમાં ન આવ્યો. તેઓએ કંટાળીને રાતના સમયે પોતાના સ્થાનકે આવ્યા. તેમના કાજે જળાશયમાં કોઈ પ્રાણી પાણી પી રહ્યો હતો તેવો અવાજ આવ્યો. દશરથ રાજાએ કે જેઓ શબ્દ વેધી બાણ મારી શકતા હતા, તેમણે દિશાનું અનુસંધાન કરીને જ્યાંથી આજ અવાજ આવ્યો હતો તે દિશા તરફ બાણ છોડ્યું અને અર્થ થઈ ગયો કે પાણી પીવા ન હતું આવ્યું, પરંતુ ભક્ત શ્રવણ કુમાર પોતાના અંધ માતા પિતા માટે પાણી ભરવા આવ્યા હતા. દશરથ રાજાનું શબ્દવેધી બાણ શ્રવણની છાતીમાં વાગ્યું. તે ભયાનક ચીસ પાડી ત્યાં જ ઢળી પડ્યા. દશરથ રાજા ચીસ સાંભળીને હેબતાએ જગ્યા આ રીતે એ જગ્યાએ ગયા. આ તો કોઈ મનુષ્યની ચીસ છે, શું મારું બાણ કોઈની માનવીને વાગ્યું હશે? આ વિચાર સાથે રાજા હાંફળા ફાફડા થયા જળાશય પાસે આવ્યા. શ્રવણ કુમાર મરતા મરતા કહેતા કે હે રાજા, અહીંથી થોડે દૂર એક નાનકડું ઝૂંપડુંમાં મારા અંધા માતા પિતા આરામ કરી રહ્યા છે. તેમને પાણીની તરસ લાગી છે, તેમને આ પાણીનો ઘડો પહોંચાડી દેજો. આમ કહીને શ્રવણ તો મોક્ષને પ્રાપ્ત થયા. દશરથ રાજા પાણીનો ઘડો લઈને તે ઝૂંપડી પાસે ગયા. શ્રવણના આંધળા માતા પિતા બધી હકીકત જાણી ગયા. ત્યારે તેઓએ એક વાત જાણીને રાજા દશરથને શ્રાપ આપ્યો કે હે રાજન, આ તે સારું નથી કર્યું. અમારા આંધળાની લાકડી તે ઝૂંટવી લીધી છે, માટે અમે તને શ્રાપ આપીએ છીએ કે તું પણ એક સમયે પુત્ર વિયોગે કારણ કે મૃત્યુ પામીશ. તારા મોતના સમયે તારો એક પણ પુત્ર હાજર નહીં રહે. ત્યારે દશરથ રાજાએ કોઈ પુત્ર સંતાન ન હતા, પરંતુ રાજા દશરથને ઘણો અફસોસ થયો કે તેમનાથી મોટી ભૂલ થઈ છે. શ્રવણના માતા પિતા આ રીતે શ્રાપ આપીને ત્યાંને ત્યાં જ મૃત્યુ પામ્યા. તેમને અગ્નિ સંસ્કાર આદિ કાર્ય કરીને રાજા દશરથ પોતાના મહેલ આવે છે. પોતાનું ગુરુને આ વાત કરે છે ત્યારે ગુરુ કહે છે કે હે રાજન, તમારે કોઈ સંતાન તો નથી.
તો છે નહીં, પરંતુ આ શ્રાપ બતાવે છે કે તમને સંતાન અવશ્ય થશે. આમ વિચારીને પુષ્ટિથી યજ્ઞ આરંભ કરાયો. યજ્ઞના પ્રભાવથી સ્વયં નારાયણ જ તેમને ત્યાં પ્રગટ થયા, શ્રી રામજી રૂપે અને તેમના આયુધ શંખ, ચક્ર, ગદા સહિત, અર્થાત ભરત, શત્રુ અને લક્ષ્મણ સહિત ચાર ભાઈઓ રૂપમાં ચાર પુત્ર રાજા દશરથને પ્રાપ્ત થયા. એમાં સૌથી મોટા શ્રી રામ હતા. તેમણે રાજા જનકની પુત્રી સીતા સાથે વિવાહ કર્યો. દશરથ રાજા વૃદ્ધ થયા જાણીને તેમણે પોતાના મોટા દીકરાને એટલે કે શ્રી રામને રાજ્ય કાર્યભાર સોંપી દેવાનો નિર્ણય કર્યો. પરંતુ વિધિને આ મંજૂર ન હતું. રાજા દશરથને ત્રણ રાણી હતી. તેમની રાણી કૈકેયીને બે વરદાન માંગવાથી તેમણે શ્રી રામને 14 વર્ષનો વનવાસ ભોગવવાની આજ્ઞા આપી. આથી રામ, લક્ષ્મણ અને જાનકી હસતે મુખે વનમાં ચાલ્યા. બીજા બે ભાઈઓ ભરત અને શત્રુઘ્ન મોસાળમાં અને આ પુત્ર વિયોગના રાજા દશરથનું મૃત્યુ થયું. શ્રવણના આંધળા માતા પિતાને જે શ્રાપ આપ્યો હતો તે સાચો થયો. તેમને મરણ વખતે રાજાના ચાર પુત્રમાંથી એક પણ પુત્ર તેની પાસે ન હતો. આ બાજુ રામ, લક્ષ્મણ અને જાનકી વનમાં ઘણા અસુરોને મોક્ષ પ્રાપ્ત કરાવ્યા. આગળ આગળ વધતા જતા આથી બહેન શૂર્પણખાના કહેવાથી લંકાપતિ રાવણે સીતાનું હરણ કર્યું અને સીતાને લંકામાં લઈ ગયા. શ્રી રામ સીતાને શોધતા શોધતા લક્ષ્મણ સાથે ઋતુમુખ પર્વત પર જઈને પહોંચ્યા. ત્યાંથી હનુમાનજીનો ભેટો થયો. સુગ્રીવ સાથે મિત્રતા થઈ. શ્રી રામજીને હનુમાનજી તથા સુગ્રીવને શ્રી સીતાજીના હરણની વાત કરી ત્યારે બંને સીતાજીના શોધમાં મદદ કરવાનું વચન આપ્યું. સુગ્રીવે સીતાની શોધ કરવા માટે પોતાના વાનરને સૈન્યના ચાર ભાગી કરીને ચારેય દિશામાં રવાના કરી દીધું. હનુમાનની ટુકડી દક્ષિણ દિશા તરફ સીતાને શોધવા કરવા મોટી ઉપાડે. આમ શોધતા કરતા તેમને ગિરિરાજ સંપતિને જોયા. સંપતિએ તેમને આ તરફ આવવાનું કારણ પૂછ્યું ત્યારે હનુમાનજીએ એમને શ્રીરામજીની બધી જ વાત કરી સંભળાવી. વનમાં સીતાનું હરણ કરવામાં આવ્યું છે, ક્યાં છે એની એમને કોઈ ખબર નથી. તેમની વાત સાંભળીને સંપાતિ કહે છે કે શ્રી રામજી શરણોમાં મારા ભાઈ જટાયુને પ્રાણ ત્યાગ કર્યા હતા. એ આ છો શ્રી રામજીના સેવક છો, આથી મારા પણ મિત્ર છો. સીતાજીનું હરણ તો કોઈએ કર્યું તેને મને બધી ખબર છે. અત્યારે તેઓ ક્યાં છે એ પણ મારી નજરે દેખાય છે. અહીંથી થોડેક દૂર અંતરે સમુદ્ર છે, તેની સામે પાર લંકા નામની નગરી છે. તેમાં રાક્ષસરાજ રાવણ સીતાને અશોક વાટિકામાં નજરકેદ કર્યા છે. સંપાદીની વાત સાંભળીને બધા વાનરો વિચારમાં પડી ગયા. તે સમુદ્ર પેલે પાર જવું કઈ રીતે? કોણ જાત? તેમની આ મૂંઝવણ સંપાતી જાણીને તેમણે કહ્યું, તમારામાંથી હનુમાનજી બહુ જ પરાક્રમી અને બળવાન છે. તે ત્યાં સમુદ્રની પાર જઈ શકશે. તે સમુદ્ર ઓળંગીને શક્તિમાન છે. સંપાતી છે વાત સાંભળીને શ્રી હનુમાનજી બોલ્યા, મિત્ર સંપાદી, આ સમુદ્રને હું કઈ રીતે ઓળંગી શકું? અમારા બધામાં વાનરો સમુદ્ર પાર કરી શકશે નહીં તો પછી હું એકલો કઈ રીતે જઈ શકું? હનુમાનજીની આ વાત સાંભળીને સંપાદીએ તેમને સંકટનાશક ગણેશજીની પૂજા કથા વ્રત કરવાનું કહ્યું. પછી સંપાદીએ કહ્યું કે આ વ્રતના પ્રભાવથી તમે જરૂર સમુદ્રને પાર કરી જશો. તમારા માર્ગમાં આવતા વિઘ્ન બાધા પણ મટી જશે. સંપાદીની વાત સાંભળીને હનુમાનજીએ શ્રી ગણેશનું આ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું. વિધિપૂર્વક સ્મરણ કરીને પૂજન કર્યું. ભાવપૂર્વક શ્રદ્ધાથી વ્રત કરીને પૂજન કરવાથી પ્રભાવે શ્રી હનુમાનને શ્રી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થયા, શક્તિ પ્રાપ્ત થઈ. હનુમાને પોતાની શક્તિને વિસરી ગયા હતા. જે નાનપણમાં તેમની પાસે શક્તિ હતી અને ઋષિના શ્રાપથી જે શક્તિ તે બુદ્ધિ ખોઈ બેઠા હતા તે શક્તિ ફરી તેને સ્મરણ થઈ ગઈ, કારણ કે ઋષિનો શ્રાપ હતો કે હનુમાનને જ્યારે કોઈ શક્તિ તેને યાદ દેવડાવશે ત્યારે ફરી શક્તિમાન બની જશે. હનુમાનને ગણેશજીની કૃપાથી ફરી શક્તિ યાદ આવી, શક્તિ બુદ્ધિના પ્રાપ્ત થઈ. ફરી હનુમાનને શક્તિ યાદ આવી, સ્મરણ થયું અને સમુદ્ર પાર કરવા તેઓએ સફળતા પ્રાપ્ત કરી. સીતાજીને શોધ કરી સીતાને તે મળ્યા. આ બધી સંકટ ચતુર્થીની વ્રતને પ્રભાવે થતા શ્રી રામજીની કૃપાની સંભવ થયું. સંસારમાં આ સંકટ ચતુર્થીનું વ્રત સમાન કોઈ પણ વ્રત નથી જે સુખ પ્રાપ્ત કરાવનારું હોય છે. ભગવાન શ્રી ગણેશ આપતું આ વ્રત કરનાર, કથા કહેનાર, સાંભળનારને સૌ ઉપર કૃપા બની રાખજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી સંકટ ચતુર્થી વ્રત કથા મહિમા પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. હશે. સંકટ ચતુર્થીના દિવસે શ્રી નારાયણ દ્વારા કહેવામાં આવેલ છે કે સંકટ ગણેશ સ્ત્રોત પાઠ કરવાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. એવો ભગવાન શ્રી ગણેશનો પાઠ આપણે કરી લઈએ. સંકટ નામ ગણેશ સ્ત્રોત પ્રમાણે શીર્ષાદેવમ ગૌરીપુત્રમ વિનાયક ભક્ત વાત્સલ્ય સમરે નિત્ય આયુ કર્મ સિદ્ધિએ પ્રથમ વક્રતુંડમ એકદમ દ્વિતીયા કમ તૃતીયમ કૃષ્ણમ પિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમલમ લંબોદરમ પંચમ અષ્ટમ વિકર્કંડમ એવં સપ્તમે વિઘ્નરાજેન્દ્રમ ધૂમ્રવર્ણમ તથા અષ્ટકમ નવ ભાલેશ્વર સુંદરમ દશમમ વિનાયમ એકદમ ગણપતિમ તાતમ તુ ગજાનમ દાસેન્દ્ર નામની સિદ્ધિ પાઠવી. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.